બોલો.
હવે બાપુ, સવા મહિના મોર અમે આવ્યા હતા ત્યારે અમારે એક મેટર હતી કે ભાઈ અમારે છે ને કુટુંબમાં ડખો થઈ ગયો હતો અને પછી એમાં આ સાધનાના મેલડી અમારા કાકા હારે ડખો થઈ ગયો હતો.
હા હા હા
પછી એને મેલડીમાં અને સાધનાની મેલડીમાં આવ્યા હતા. પછી આપણે અમે હેરાન થઈ ગયા એવા દવાખાનામાં ને એમાં બધા લાગી ગયું ને એવું થઈ ગયું બધું.
હા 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 હા
પછી અમે જોવરાવ્યો. અત્યારે તમે કીધું કે સાધનાના મેલડીમાં છે કે સવા મહિના સુધી જુઓ, એટલે એમાં અત્યારે આપણે સારામાં સારું સારું છે મુદ્દે કાંઈ એમાં હવે કાંઈ દવાખાનું કે કોઈ જાતનું કાંઈ નથી હચોડ્યું આપણે.
હા હા
અને પછી તમે કીધું હતું કે ભાઈ એક તાવો મેલડીમાં એ કરી આવજો, એટલે અમે પંચની દેવી જે મેલડીમાં છે અહીંયા કે તાવો કરી આવ્યા અમે.
સરસ સરસ સરસ.
અને માફી આપણે ભોપાગર જોવરાવીને માફી આપણે માગી લીધી અને એ આપણું કામ પૂરેપૂરું થઈ ગયું સો સો ટકા.
હા
તો હવે આપણે એમાં હવે શું આમાં કરવાનું? અમારા કાકાનો છોકરો રહ્યો ને, આ એ જે ભાઈ હતા અગાઉ જે ડખો થઈ ગયો હતો એ તો ગુજરી ગયા મુદ્દે. ભાઈ એનો એક જણ છે મારે એની ભેગો લઈ આવ્યા છે.
હા હા જો માફી માગી લીધી, બધી વસ્તુ સાચી છે, સમજી ગયા.
એટલે અમે અત્યારે મેં કીધું અમે આપણે એકબીજા માફી તો માગી લઈ.
તમને ફટકા બંધ થઈ ગયા, બરોબર છે.
હા
હવે એ લોકો તમારા ભેગા થઈ ગયા, બરોબર છે, ભેગા થઈ ગયા છે પહેલેથી, એટલે એ એ લોકો વાંધામાં છે, એ લોકોને ફટકા લાગે જ છે, બરોબર છે.
હા હા, સાચી વાત છે.
તમારે જો આમાં સમાધાન કરવું હોય ભાઈ, બરોબર, તમે તમારા દેવના ગુનેગાર છો. તમે માણસના થઈ ગયા, દેવના મટી ગયા, માણસના થઈ ગયા હતા, બરોબર છે. પ્રસંગોપાત ભેગા થઈ ગયા, પ્રસંગોપાત ભેગા થઈ ગયા, માણસ લેવલના સમાધાન થયા, દેવ લેવલના સમાધાન થયા નહીં. અને જ્યારથી તમે ભેગા થયા ત્યાંથી ફટકા તમને લાગવાનું ચાલુ થઈ ગયા. એટલે તમારા જીવનમાં ફટકા ન લાગે એવું કરવું હોય તમારે, તો તમારી દેવની માફી માગી, બરાબર, એ મેલડીની માફી માગી અને એને મુઠ્ઠી નિવેદ જે તમે જમાડ તાવો દ્યો જે દ્યો એ સવા મહિનો માફી માગજો, બરોબર. અને યથાશક્તિ પ્રમાણે દાન કરજો, ચકલાન ચણ નાખજો, બરોબર છે. આમાં ચકલાન ચણ નાખવામાં ઘણા એવું થાય છે, હું મુઠ્ઠી કહું એટલે મુઠ્ઠી જ નાખે, બીજી મુઠ્ઠી ન નાખે. એટલે ભાઈ કુદરતે તમને આપ્યું હોય તો નાખો ને, એમ નહીં કે બાપુએ કીધું કે પાંચ એક મુઠ્ઠી એટલે એક જ મુઠ્ઠી ગઈ, બીજી મુઠ્ઠી બાપુ ના પાડી છે, એવું નહીં.
વધારે નાખી આખી, વધારે નાખી
યથા યથાશક્તિ પ્રમાણે દાન કરો. જે દાન કરશો તમારા ખાતામાં જ જવાનું, મારા ખાતામાં કશું નહીં જવાનું, બરાબર. તમારા ખાતે ખાતામાં જમા થાય છે. પણ બાપુએ મુઠ્ઠી કીધું એટલે મુઠ્ઠી એક જ નાખવાનું, બીજું મુઠ્ઠી નહીં. પણ યથાશક્તિ પ્રમાણે ચકલાન ચણ નાખો, બરાબર. એટલે હું શબ્દ ચેન્જ કરી નાખું છું હવે, મુઠ્ઠી એમ નહીં, એટલે હું શબ્દ ચેન્જ કરું છું એટલા માટે કે યથાશક્તિ પ્રમાણે ચકલાને ચણ નાખવી તમારે.
મુઠ્ઠીથી ઓછું નહીં મુદ્દે એનાથી
પછી તમારી શક્તિ હોય તો મુઠ્ઠી નાખો, બરાબર, અને શક્તિ હોય તો પાંચ કિલો નાખો, એ તમારી જેવી તમારી, પણ કાયમ માટે ચકલાને ચણ નાખવી. સવા મહિનો ચકલાને ચણ નાખજો અને તમારી માતાને પૂછી તમારી માતા કહે દંડ પ્રમાણે એ જે નિવેદ માતા કહે નિવેદ કરી દેજો. અને તમારા ઘરમાંથી ફટકાના દવાખાના બંધ, તમારા ઘરમાં ઝઘડા ચાલુ થઈ ગયા છે, બરોબર છે.
થઈ ગયા હતા મુદ્દે એમાં
અને ઝઘડા થઈ ગયા એવા કે ઘરમાં ઘરમાં ઘર ભાંગે ત્યાં લગી હાલી જાય એવા ઝઘડા થઈ ગયા, બરોબર? આ મેલડી પછી તમને ફટકા મારવાનું ચાલુ કર્યું હતું. એટલે હવે ફરીવાર ક્યારેય જિંદગીમાં એક યાદ રાખવું કે જ્યારે તમને કોઈ વ્યક્તિ સાથે મગજમારી થાય અને હાડવાટ તમને લાગી જાય, જેથી તમારે દેવ ન્યાય લેવા વહી જાય ને, અને તેથી હમ ખાઈ લ્યો તમે કે તારા ઘરનું પાણી પીસ નહીં, અને પાંચ બે દી ભેગા બેસી જાવ ને તેથી બેયનું ઊંધું વળી જાય. કારણ કે જેથી અંતરના નાદનો હાકલો આ ભગવતી સાંભળે, માણસ સાંભળે કે ન સાંભળે, તમારો કુટુંબ સાંભળે કે ન સાંભળે, પણ ત્રણ તમારા કળભાગલે બેઠી હોય ને તમારો વળવાનો વ્યવહાર જે બેઠો હોય ને, બરાબર, ભલે પચાસ પેઢીએ પૂજાતી હોય કે ન પૂજાતી હોય, તમે પૂજી હોય કે ન પૂજી હોય, પણ જ્યાં જ્યાં મેલડી બેઠી હોય તમારો વડવો કોક ક્યાંક બે કોરિયા જમાડી ગયો હોય ને, હકનું તમારું કોઈને હરામ ન કર્યું હોય ને, તો એ ભગવતી તમારો ન્યાય લેવા નીકળે નીકળે નીકળે. આ સાધનાની મેલડી તમારી છે, તમને ખબર નથી,
એને બાપુ બહુ પૂછતા મુદ્દે, આને તો હજી ઓછા હતા, નોખા રહેતા એટલે.
બરોબર છે? પણ તમારી પેઢીની છે, તમારી પેઢીની છે, તમારા વડવાનો વ્યવહાર છે, તમારા વડવાનો વ્યવહાર છે. એ તમને ઝટકો લાગે, તમને આઘાત લાગે, તરત ન્યાય લેવા નીકળી જાય. અને ત્યારે તમે બોલ્યા હોય કે જિંદગીમાં તારા ઘરનું પાણી પીશ, તારા આંગણે પગ મૂકીશ નહીં, અને કાંચ પાંચ સગાવાલા આવે પ્રસંગમાં અને સમાધાન કરીને તમે લાડવા ખાવા વયા જાઓ તો ડોસીને દુઃખ ન લાગે કે દીકરા તારા માટે હું માતા ગાંડી થઈ, તારા માટે હું માતા ગાંડી થઈ, અને દીકરા તું ભેગો થઈ ગયો આજે.
કારણ કે એને પછી અમારા પર કેસ કર્યો હતો, અમારે માથાકૂટ થઈ ગઈ કે પોલીસ સ્ટેશન ધક્કો થવો જોઈએ, પછી ઓલી પાસે ભેગા થઈ ગયા એવું થયું.
હા હા, બરોબર છે. હા, એટલે જિંદગીમાં કોઈ દિવસ માણસનું સમાધાન થાય તો દેવનું સમાધાન સાથે સાથે કરવું કરવું ને કરવું. જો અંતરથી ક્યાંય હાય લાગી ગઈ હોય તો કે તુલસી હાય ગરીબ કી કબૂ ન ખાલી જાય, મોએ ઢોર કી ચર્મ સે લોહા ભસ્મ હો જાય. જ્યારે અંતરની દાંતથી ઝટકો લાગી ગયો હોય ને ત્યારે એનું સમાધાન તમારે કરવું પડે, કરવું પડે ને કરવું પડે. જો તમે માણસના થઈ જાઓ તો તમારે ઊંધું વળે, બરોબર છે? એટલે તમારી માતાને પૂછજો મેલડીને કે માં તું ન્યાય લેવા ગઈ હતી, ન્યાય લઈ આવી, અમને સંતોષ થયો છે, પણ ભગવતી કદાચ કદાચ એક લાકડીએ માર્યા નીર નોખા ન પડે, અમારું એક લોહી છે ને ભાઈઓ છીએ, આજ કાલે ભેગું બેહવું પડે. એ ભગવતી કદાચ અમારી ભૂલ થઈ અને કદાચ એની ભૂલ થઈ, અમારા કર્મ વાંકા હશે કે અમારા કુટુંબમાં ઝઘડા થયા, કે તારા જેવી જો ધણિયાણી બેઠી હોય ને તારા જેવી માં બેઠી હોય એના ઘરમાં ઝઘડા ન હોય, પણ માં અમારા કર્મ વાંકા, તારો દોષ દેતા નથી. તો ભગવતી હવે પાછા ભેગા થઈ ગયા અને માડી તે ન્યાય લઈ લીધો, તું મારા હકનું લેવા ગઈ હતી, ન્યાય લઈને આવી, તો એમાં માફ કરજે ભગવતી, માફ કરજે, માફ કરજે. આવું કદાચ તમારી મેલડી પાસે માફી માગશો તો તમારા ઘરમાંથી મગજમારી ઝઘડા અને કંકાસ બધું બંધ થઈ જશે. આ બધું બંધ તો થઈ જાય તો થઈ જાય, પણ જે કાન બંધ થઈ ગયો છે ને, આમ સાઠ ટકા રિકવરી આવે તો બોલજો, માનજો કે તમારી જગતમાં તમારી કોઈ વળવો તમારી માતા પૂજી ગયો, કોઈ ડાકણું ન પૂજી ગયો હોય, બરોબર? પણ માફી માગશો તો અને ન્યાય કરશો તો તમારી મેલડીને પૂછીને, બાકી હું કહું એમ કાંઈ થાય નહીં, તમારો ભરોસો હોય તો થાય. ભલે હાલો.
વાત કરી લઉં.
બોલો.
એમાં એવું ગમે ત્યારે અમારે તકલીફ પડે કે એવું અમારા કુટુંબમાં પડે ને કોઈને, તો અમારા માતાજી રહ્યા ને ગમે ત્યાં પડી ગયા હોય, ગમે તે કાંઈ થયું હોય તો ઘર ભેગા કરી દઈએ, અને ગમે તે તકલીફ પડે ને તો અમને સાથ સહકાર આપે, બાકી કોઈ વાંધો નથી આવતો.
વાંધો તમે અંદરો અંદર જ્યારે બોલ્યા હોય ને, ઝઘડા કર્યા હોય ને, ત્યારે તમને આઘાત લાગ્યો હોય, આઘાત લાગ્યો હોય ને ત્યારે તમે માતાને
હા હા
બાપુ ભેગા હતા ને ત્યારે.
સેમરી હોય, ત્યારે માતાને તમે યાદ કરી હોય મેલડીને, બરોબર છે? તો તરત આ તો આ તો ખાલી બધી માતાઓ કરતા અલગ છે.
હા
આ મેલડી છે ને એ દસમી દુર્ગા છે.
હા હા.
તમે અંતરના નાદથી યાદ કરો ને તો એ સેકન્ડે હાલી નીકળ્યા. સત હોય એટલે તમારો ન્યાય સાચો હોય તો ન્યાય લેવા જાય, બાકી તમે ખોટા હોય તો ન જાય. તમે ખોટા હોય તો જાય નહીં. ક્યાંક સાચું ખોટું થયું હોય ને તમને ક્યાંક દુઃખ લાગ્યું હોય, ભગવતી નીકળી હોય, બરોબર છે? પણ આમાં ન્યાયમાં બેલેન્સ નથી હો, તમારી જાણ ખાતર કહી દઉં તમને હું. આ બેલેન્સ વગરનો ન્યાય તમારો છે.
હમ
હા, અનબેલેન્સમાં ન્યાય થયો છે. જે થયો એ હું માતા ચર્ચા કરવા માગતી નથી, પણ માફી માગીને એને નિવેદ દઈ દેજો, વાત થાય પૂરી.
નિવેદમાં તો આપણે શું તાવ તાવો કરવાનો છે?
હા, તમારી ભગવતી કે એમ, બરોબર છે? ભલે હાલો.
અને બાપુ આપણે એક પાંચ દસ વર્ષ મોર ડેલીએ નારિયેળ અને કોક મૂકી ગયું હતું, બાપા હતા ગામડે, એનું શું છે?
હા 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 હા
આપણે મારા પપ્પાને મગજ શાંત રહેતો નથી, હાલતા ચાલતા ઓલું થઈ જાય.
હા, હાલો હાલો. એમાંય કોઈ મેલડી જ છે, એમાં કોઈ મેલડી તમારા ગોખલે ઊભી છે, બરોબર છે?
એ છે. હમ
કોઈ મેલડી તમારા ગોખલે ઊભી છે અને એ આ બધી ભૂલ છે ને ક્યાંક ભૂવાપણું કરવામાં છે, ક્યાંક ભૂવાપણું કરવા ગયા હોય ને એમાંથી ભૂલ થઈ છે, બરોબર છે?
હા હમ
અને કોઈ કોઈ માણસ આમ ન પહોંચી વળે તો આમ પહોંચી વળે, તમારી નાગણીને પહોંચી ન વળે એટલે મેલડીને કીધું મારી તું ન્યાય લઈ જે, બરોબર?
હમ બરોબર.
અને આ મગજમારી થઈ અને તરત માતા ભૂલી ન પડતી હોય તો આજથી કદાચ ઝાઝો ટાઈમ તો ન કહું, બરોબર, પણ કદાચ પચીસ છવ્વીસ વર્ષના વાણા વાઈ ગયા, પચીસ છવ્વીસ વર્ષના વાણા વાઈ ગયેલા છે અને ન્યાયમાં માતા આવી છે અને એ તમને નાના મોટા ફટકા મારે, બાકી હેરાન ન કરી શકે કાંઈ.
એ છે ને પછી
પણ પણ માનસિક અંશુ અસંતુલન જેને બેલેન્સ અનબેલેન્સ કરે, બરોબર
હા
એ એવું જ હતો, વ્યક્તિ ગામડાની વાત છે આપણી.
છે? હા હા હા, એટલે એ ભગવતીની માફી માગજો, બરોબર છે?
આ
જે માં હોય તમારી.
એ મોટો ભોપા જેવો છે.
હા હા, કારીગર ચૌદ નંબરનો કારીગર આ એ જ કરે, બીજા કોઈ ન કરે. અધૂરો ગળો હોય છલકાય, અધૂરો ગળો હોય ને, બરોબર, એને કે હું જગતમાં છું, કોઈ છે જ નહીં.
હા
પણ એલા ભાઈ તારું કાંઈ નથી, આ તો કોક તારા વળવો પૂજી ગયો ને એની પુનાર પડી એટલે તું આ ખેલ કરસ, નકર તારી તાકાત છે, તારાથી પાંદડી ન હાલે.
હમ
પણ કોક તારો ગઈઢો આગળ છે ને, કોક તારો વળવો એ પુનર કરી ગયો છે ને, એના કારણે શક્તિ હાલે છે. તારું કાંઈ નથી, તું તો એક નંબર નુકરો માણસ છો, બરાબર? પણ અધૂરો ઘડો છલકાય એટલે શું હોય કે જ્યાં ત્યાં જવા મારે પોતાનું વર્ચસ્વ બનાવવા માટે.
જવા માટે તે તે પછી
તમારી મેલડીને પૂછી, બરોબર છે, એ મેલડીનો હક ને વ્યવહાર ન્યાય દઈ દેજો. એ મેલડીને કદાચ એક તાવો દેશો તો મેલડી વહી જશે, તમારા ફાધર કમ્પ્લીટ થઈ જશે. હું મસાણી મેલડી કહું છું.
અને એ છે ને પપ્પા પપ્પાને મમ્મી પછી ઉપાડીને શેરીમાં મૂકી ગયા હતા.
પછી શું શેરીમાં બીજે ક્યાંય કોઈ નાખવાનો દે મુદે
લખો.
એટલે ઉકેડે નાખી અમારે ખબર હોય નહીં.
ઉપાડે કોઈ નહીં મુદે, વળી એમ પડે તો એટલે કે
અને
એટલે એ મેલડીને કે મારી જે હોય બરાબર અમે જાણતા નથી, પણ જોગણીને સાક્ષી રાખજો.
હા
પાઠ નાખી કરે પણ જોગણીને સાક્ષી રાખી અને એ મેલડીને એક તાવો મીઠો તાવો દેશો ને તો એ મેલડી એની જગ્યાએ વહી જશે પાછી. જ્યાં આવી તારે થાનક આવી જાય મળી. ક્યાંથી આવી એમને ખબર નથી,
હા હા
હા, એ આપણે જાણતા
કોને
બરોબર છે.
નથી કાંઈ,
કોને અમારે આવી એમ કેવું નથી,
હા
કોણ મૂકી ગયું એ ખબર નથી.
કોઈની જોખોટ કોઈની જોખોટ કરવી નથી અમારે, બરાબર? કોણ ભુવન કોણ ભોપો તો એ અમારે જાણવું નથી.
નથી.
પણ ભગવતી કદાચ એક તાવો મીઠો જમાડી અને તને કદાચ જોત ભેગી જોત તને જે જે જગ્યાએ પંચની મેલડી તાવો દઈ ત્યાં તાર જોત ભેગું જોત પડી જવાનું.
હા
આ મેલડી કે દીકરા મને એક મીઠો તાવો દઈ દે, જ્યાં તારો મારો ન્યાય પૂરો થઈ ગયો આજે, બરોબર છે? એટલે હિસાબ થાય પૂરો.
હમ
અને જે કોઈ વસ્તુને એનાથી પ્રોબ્લેમ હોય ઘરનાને, બરોબર છે, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ન્યાય કરી નાખજો તમારે ઘરે પાટ નાખીને, બરાબર?
સવા મહિના પછી પાછા અમે આવીને
પછી
આવું તો આવું તો આવજો, બરોબર છે? આવશો તો હું તમારે એક બે ત્રણ ચાર પાંચ ને છ કામ કરી દઈશ. હજી કેટલા?
છ કામ.
છ કામ કરી દઈશ તમારે. આવશો તો રવિવાર ભરશો અને આવશો, બરોબર, તો તમારા કામ કરી દઈશ. રવિવાર ભરવાનો ટાઈમ હોય તો. રવિવાર તમારા પૂરા ભરાતા નથી. તમે ખાલી એક નંબરના સ્વાર્થી માણસ છો, એક નંબરના સ્વાર્થી માણસ છો, બરોબર છે?
હમ
એટલે સ્વાર્થી માણસ હોય ને સ્વાર્થ પૂરો થઈ જાય એટલે બહાર ઉતરી ગયા કે કોણ તું કોણ હું. એક નંબરના સ્વાર્થી માણસ છો.
હમ
ખાલી તમારે ગુમડું ફૂટી ગયું, પીડા મટી ગઈ, પછી તમારે નમવા નથી આવશે તો તારીખે નમવા આવ્યા. કોર્ટમાં કેમ ગયા આવી રીતે? હાલ તમારી લાયકાત કોર્ટની જ છે, તમારી લાયકાત કોર્ટની લાયકાત છે.
એમાં શું આવવાનું તો હતું, પણ પછી એમાં એક ગુજરી ગયા એટલે પછી મેં કીધું હવે મોડું આપણે થવાનું.
કે કાંઈ કાંઈ વાંધો મને બધી ખબર છે સાહેબ, તમને મારે કહેવું ન પડે, બધી મને ખબર હોય, બરોબર છે? હું ઓનલાઈન માતા છું, પણ તમને ક્યાંક કદાચ થોડુંક અંતરમાં પડ્યું હોય ને, બરાબર, દેવ પ્રત્યે લાગણી હોય ને, તો તમારું કામ થયું, તમારી ગણતરી એટલું એવું જોઈએ કે દેવને નમીએ આપણે.
એ વાત સાચી.
મિનિમમ મિનિમમ અગિયાર રવિવાર ભરો ને ભાઈ, ગમે એ કામ જો અગિયાર રવિવાર મિનિમમ ભરો ને તો તમારું જે આનું કરેલું કામ ખાતે લેખે લાગે.
હમ
થઈ ગયા. આ ફરી વાર તમે કામ જજો ને તેથી ઊભી રહી જાય, બરાબર છે?
એ વાત સાચી.
બરોબર છે.
એટલે એટલા બધા સ્વાર્થી ન બનો. બીજે ગયા ભુવા પાસે ગયા તો કેમ પચીસ હજાર રૂપિયા ગયો, પચીસ હજાર દેવા પડે ને. કેટલી વાર મેલડી વરાવી તમે? વરાવી છે ને, બરાબર? ત્યાં ખર્ચો કર્યો છે. અહીંયા તો મફત હતું, ખાલી તમારે ધક્કો જ ખાવાનો હતો. પૈસો તમારે જોતો નથી, તમારો તમારી અગરબત્તી જોતી, નાળિયેર જોતું નથી. તમે બે ટાઈમ જમી જાઓ ફ્રી. મારું સતનું સદાવર ચાલે છે, જગતમાં કોઈથી ઘટતું નથી. તમારું નાળિયેર અગરબત્તી જોતા નથી, પણ ખાલી સાચા ભાવથી આ નમો ને તો આને ગમો તો તમારા પાંચ કામ દોડીને કરશે આ. પણ તમે એક નંબરના સ્વાર્થી થાવ છો. ભલે હાલો.